DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના સમા વિસ્તારમાં આવેલ રહેણાંક વિસ્તારમાં ખાનગી ડિલિવરી ફરી વડોદરા શહેરના સમા વિસ્તારમાં રહેણાંક વિસ્તારમાં ખાનગી ડિલિવરી કંપનીનો સ્ટોર શરૂ કરવામાં આવ્યો હતો, જેને પાલિકાએ બંધ કરાવી સીલ માર્યો હતો. સમા વિસ્તારમાં ખાનગી કંપનીએ તેનો ડિલિવરી સ્ટોર શરૂ કર્યો હતો, જેથી સ્થાનિક રહીશો આ બાબતે ખૂબ જ હેરાન પરેશાન થતા હતા અને વાહનોની અવરજવરને પગલે તેમજ વાહનોની અવરજવરને કારણે ધ્વનિ પ્રદૂષણ તેમજ અન્ય અડચણરૂપ થતી હતી, જેથી સ્થાનિક રહીશોએ ડિલિવરી સ્ટોરનો વિરોધ કરતા મહાનગરપાલિકાને રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતને પગલે મહાનગરપાલિકાના દબાણ શાખાની ટીમે બનાવ સ્થળે પહોંચી જઈને પરિસ્થિતિનો તાગ મેળવીને ખાનગી ડિલિવરી સ્ટોરને બંધ કરાવી તેને સીલ માર્યો હતો.